મહુવા ની બજાર માં એકલો આવેલો છું. હેલો વોટ્સઅપ ગાઈઝ, કેમ છો? મજામાં? આશા છે મજામાં જ હશો. તો ફરીથી મારા એક જોરદાર વિડીયોમાં તમારું સ્વાગત છે. તો બપોર થઈ ગયા છે, આજનો બ્લોગ બપોરથી જ શરૂ કર્યો છે અને હવે જવાનું છે આપણે મહુવા. એટલે તમે શોર્ટ એન્જોય કરો, પછી હું તમને મળું. તો અમે તો મહુવા આવી ગયા ને અમારા ફઈના ઘરે આવી ગયા ને આ હવે જાય છે બધા દવાખાને. આપણે અહીંયા રહેવાનું છે, છોકરા હાસવાના છે, એટલે આપણે હવે જાવી. તો અમને અહીંયા આવે છે, બેહાડ દીધો છે છોકરાનું ધ્યાન રાખવા. તો હવે નવરા નવરા એ કરવી, પછી જવી હવે.
રગ રગ મેં ટેલેન્ટ સમા હે.
जो लोग ये वीडियो देख रहा है ना, प्लीज मत देख। अगर देख रहे हो ना तो प्लीज इसको लाइक और फॉलो करके आगे बढ़ा दीजिए। ये लड़का बहुत ही मेहनत कर रहा है। प्लीज इस वीडियो को वायरल कर दो और सुपर से डुपर बना दो प्लीज।
મને એમ છું મારા ગામમાં જ ખાલી કૂતરા બાંધે, પણ જો કૂતરા હું ખૂટ્યા, હું શું બોલું છું મને નથી ખબર. અહીંયા બાંધે છે, આવી જશે દવાખાને જઈને આવી જશે. અને જો મિત્રો, મહુવાનું વાતાવરણ એટલે કાંઈ ભાઈ ભાઈ કાંઈ ન ઘટે, વાદળા બાદળા એક નંબર ગજબ. મહુવાની બજારમાં એકલો આવેલો છું હો. તો હવે જાઉં છું નાસ્તો કરવા, ભૂખ લાગી ગઈ છે. દી હાથમાં ગયો છે, અંધારું થઈ ગયું છે. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો મિત્રો, બે ચાર પડીકા લઈ લીધા છે ને પાછો હાલવા માંડ્યો છું.
Five hours later.
તો મિત્રો, ફાઇનલી ઘરે પહોંચી ગયા છે. તમને થોડુંક સરપ્રાઈઝ લાગી હશે, કેમ કે બ્લોગ સીધો ઘરે આવીને જ કરું છું. એટલે આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરીશું. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. જય Shri Ram and bye bye. Bye bye.